જુઓ, તૈયાર છે ઇન્સ્ટન્ટ બાજરીના લોટની સોફ્ટ સોફ્ટ ઈડલી. બાજરીનો લોટ, 2 વાટકી બાજરીનો લોટ લેવાનો. અને તેમાં બાઇન્ડિંગ માટે એક વાટકી સોજી, ઝીણો રવો જે આવે છે તે લેવાનો. હવે તેમાં દહીં નાખવાનું. હવે બધું મિક્સ કરી ખીરું તૈયાર કરી દેવાનું. જરૂર પડે તેમ પાણી ઉમેરતા જવું. સૂજી છે એટલે પાણી વધારે પીશે. ગાંઠા ના રહે તેવું મિશ્રણ તૈયાર કરવાનું. આને હવે 10થી 20 મિનિટ રેસ્ટ આપવાનો. 20 મિનિટ પછી જુઓ, બેટર તૈયાર છે. હવે આમાં સમારેલા બધા શાકભાજી, કોબીજ છે, પછી બીન્સ એટલે કે ફરસી, શિમલા મરચાં અને બે તીખા મરચાં છે એટલે સ્વાદ આવે, અને ગાજર. શાકભાજી તમારા સ્વાદ પ્રમાણે જે હોય એ લઈ શકાય ઘરમાં, ટેસ્ટી બને એનાથી. થોડી હિંગ નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું. મીઠું તમારે ચાખી લેવાનું. બધું મિક્સ કરી દેવાનું. અડધી ચમચી જેટલું તેલ નાખી દેવાનું. આમાં એક સેસે ઈનો નાખી દેવાનું.
હવે તેલથી ગ્રીસ કરેલી વાટકીઓમાં ભરી લેવાની. હવે ઢોકળિયામાં પહેલેથી પાણી ગરમ કરવા મૂકી દીધેલું છે, એમાં આ બધી વાટકીઓ મૂકી દેવાની અને આને બફાતા 15થી 20 મિનિટ લાગશે. ચેક કર્યાની થઈ ગઈ છે આપણી ઈડલી. જો, ચોખ્ખું કોરું નીકળે છે. હવે આને કાઢી લેવાની. ઈડલીમાં ખાવા આપણે ચટણી બનાવીશું. તેના માટે લીલા મરચાં, 2-3 લસણની કળી, એક નાનો ટુકડો આદુનો લીધો છે, થોડું કોપરું છીણીને લીધું, ખાંડ, ફુદીનો, જીરું, મીઠું, લીંબુ, એક ચમચી દહીં અને કોથમીર. આ બધાને મિક્સર ગ્રાઇન્ડરમાં ક્રશ કરી લઈશું, વાટી લઈશું. એક ચમચી દહીં નાખીશું, થોડો લીંબુનો રસ, સ્વાદ પ્રમાણે મીઠું અને બહુ બધી ધાણા ભાજી. હવે આને ક્રશ કરી દઈશું. તૈયાર છે આપણી કોથમીર નારિયેળની ચટણી.